જૂનાગઢ જીલ્લાના માણાવદરમાં આવી પહોંચી મેઘ સવારી. શહેરના ગાંધી ચોક, પટેલ ચોક વિસ્તારમાં મેઘો મુશળધાર જોવા મળ્યા છે. સિનેમા ચોક, મિતડી દરવાજા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે વરસાદને પગલે માણાવદરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. શહેરીજનોને અસહ્ય ગરમી અને ઉકળાટથી મળી છે રાહત. સિનેમા ચોક, મિતડી દરવાજા સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે જૂનાગઢ જીલ્લાના માણાવદરમાં આવી પહોંચી છે મેઘ સવારી. શહેરના ગાંધી ચોક, પટેલ ચોક વિસ્તારમાં મેઘો મુશળધાર જોવા મળ્યા છે. ત્યારે સિનેમા ચોક, મિતડી દરવાજા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ભારે વરસાદને પગલે માણાવદરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે શહેરીજનોએ અસહ્ય ગરમી અને ઉકળાટથી આશંકા રાહત મળી છે.